સુખી ક્યારે થઈ શકશો? ભૌતિક સુખોથી સુખી નહીં થવાય. આપણી પાસે BMW ગાડી હોય, સારા બંગલા હોય, સારા વ્યવહારો હોય, પણ આપણે કુટુંબમાં, સગાવાલામાં, પરિવારમાં કે સમાજમાં ક્યાંય આપણને કોઈ સારી રીતે બોલાવે પણ નહીં એવો આપણો સ્વભાવ હોય તો સુખ કઈ રીતે રહેશે? અથવા તો આપણા ઘરમાં કલેશ આવે, ભાઈઓ ભાઈઓમાં કલેશ આવે, પુત્ર પિતામાં ક્લેશ આવે, એકબીજાને એકબીજાનું બોલ્યું ગમે નહીં, સાસુ વહુને ને વહુ સાસુને સતત બન્યા જ ન કરે, એકબીજાની નિંદા કર્યા કરે, તો સુખ ક્યાં રહ્યું? મિષ્ટાનના થાળ ભરેલા હોય પણ પછી એવી ઈચ્છા થાય કે આજે જમવાની પણ ઈચ્છા નથી, એવો ક્લેશ ઘરમાં થાય તો સુખ ક્યાં રહ્યું? સુખ ત્યાં છે કે તમે ઘરના 5 સભ્યો છો, એકબીજાની રાહ જોતા હોય કે આવે પછી જમીએ, આવે પછી જમીએ, અને બધા સાથે બેસીને જમે, આનંદ કરતા કરતા, ભલે ને સૂકો રોટલો ને છાશ ખાઈ લઈએ, બીજું કાંઈ જોઈએ નહીં, સૂકો રોટલો ને છાશ, પણ પેટ ભરાય એના કરતા મન ભરાવા બહુ જરૂરી છે. પેટ તો ભરાઈ જશે પણ મન ખાલી રહેશે. અને ઘણા સુખી પરિવારોમાં તો કેવું છે, જેમ જેમ લોકો આવતા જાય એમ જમતા જાય. એકને નોકરીએથી સાંજે 7 વાગે આવવાનું હોય તો એ 7 વાગે જમે, એકને મોડું થતું હોય તો એ ત્યારે જમે, પાછું બીજું છે એ વળી વહેલું રોંઢે જમી લેતું હોય. તો આ સુખ ક્યાં કામનું? તમે સાથે બેસીને જમી પણ ન શકો. અને પરિવારમાં બધા સાથે બેસીને જમજો અને એ સમયે ટેલિવિઝન બંધ કરી દેજો, મોબાઈલ વાપરવાના પણ બંધ કરી દેજો. મને એક સુખી પરિવારની મેં ગઈ કથામાં વાત કરી હતી, હું ભૂલી ગયો. બધા સુખી લોકો, પણ ઘરમાં એવો નિયમ કે જમવા બેસે એટલે મોબાઈલ જમા કરાવી દેવાનો થોડી વાર માટે. કોની વાત હતી? કોકિલાબેનની વાત હતી. અંબાણી પરિવારમાં આટલું બધું સુખ છે, કોકિલાબેને એવો નિયમ કર્યો છે કે જમવા બેસો ત્યારે થોડી વાર માટે બધાએ મોબાઈલ કોકિલાબેનને જમા કરાવી દેવાના અને પછી જમીન સૌ સૌને સૌના મોબાઈલ મળે. કોઈને મેલ નાખવાના હોય, કોઈને મેસેજ કરવાના હોય, પણ એટલો સમય પરિવારે ચર્ચા કરવાની. પૂજ્ય ગુરુજી સદગુરુ નિત્ય સ્વરૂપ સ્વામી અત્યારે દરરોજ સાંજે ઘર સભા કરે છે. કેવો ઉત્તમ વિચાર આવ્યો હશે એમને કે ઘર સભા બહુ જરૂરી છે. અત્યારે જે વિખાયું છે એ આ જ છે કે ઘર સભા નથી થતી.
તમે તમારા સંતાનોને મહારાજના ચરિત્રો સમજાવો, સંતોની વાતો સમજાવો, સાથે બેસો તો તમારા સંતાનો તમારી સાથે પ્રિય થઈને રહે અને એના સંતાનો પણ આ જ વાતાવરણમાં ઉછરે તો તમારા ઘરમાં સુખ શાંતિ બની રહે. ગુણાતીતાનંદ સ્વામી એવું કહેતા કે માણસના અંતઃકરણ એટલા ધગી ગયા છે, એટલા બધા તપી ગયા છે આ સંસારના ક્લેશોથી કે લાખ મણ લોઢાનો ગોળો એને એકદમ લાલ કરી અને ખૂબ જ તપાવી અને સમુદ્રમાં નાખો તોય કેટલા કલાકો સુધી છોળો ઉડે પણ એ ઠરે નહીં, એવા અંતઃકરણ આપણા તપી ગયા છે. આ ગુણાતીતાનંદ સ્વામીના શબ્દ. સંતોના ચરિત્રો આપણા માટે આ સંતોએ કેટલું વેઠ્યું. આ તો હવે સત્સંગ મજબૂત થયા. આ સંતોને તો ભરાડી બાવાઓ મારતા, સત્સંગ ન થતો. અને એ જમાનામાં જે સંતોએ તપ કર્યું, ભૂખ્યા ભૂખ્યા મહારાજની આજ્ઞા હોય કે આ ગામથી આ ગામ વિચરણ કરવાનું છે અને રસ કસના નિયમ આપેલા હોય, ત્યારે લોટના ગોળા પાણીમાં સેજ ગરમ પાણીમાં બાફીને કાચા લોટના ગોળા ખાય અને આ લોકોએ આ સત્સંગને આટલો મજબૂત બનાવ્યો. કેટલું પદાર્પણ હશે એ લોકો, કેટલું એમણે ત્યાગ કર્યો હશે. રસકસના નિયમો મહારાજે આપ્યા હતા, સ્વાદ ન લેવાય. ને મહારાજ તો અહીંયા દોરો બાંધતા, આ બાજુ છે ને ત્યાં દોરો બાંધે, દોરો સહેજ પણ ઢીલો પડે એટલે સમયો કરે અને મિષ્ટાનો જમાડે, લાડુ જમાડે સંતોને, ખૂબ સારી સારી રસોઈ જમાડે. પણ જેવો દોરો થોડો પણ ટાઈટ થાય એટલે રસકસના નિયમો આપી દે, પાછું શરીર હતું એવું ને એવું થઈ જાય. મહારાજનું કેટલું ચિંતવન હશે. અને એક એવા સંત, એવા ભગવાન કે જેણે પોતાના દિવ્ય વિચરણ દ્વારા આ પૃથ્વીને પાવન કરી. લગભગ 8000 કિલોમીટર કેટલા થાય જગદીશભાઈ? મહારાજનું વિચરણ કેટલા કિલોમીટરનું? અયોધ્યા સરયુના કિનારેથી નીકળી હિમાલય ક્ષેત્રની અંદર ફરતા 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 નેપાળ પશુપતિનાથને ત્યાંથી ફરતા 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 અહીંયા જગન્નાથપુરીમાં પણ, રામેશ્વર પણ, અને ત્યાંથી ફરતા ફરતા ગુજરાતમાં લોજ ગામે પધાર્યા. કેટલું વિચરણ! અને એણે એ વિચરણ દરમિયાન કાંઈક તો સાધુ સંતો પાસેથી મેળવી ભગવાનની પદવી આપણે આપી તો એ ભગવાનની એ પ્રતિષ્ઠા થઈ ત્યાં સુધીમાં એણે કેટલું પ્રાપ્ત કર્યું અને કેટલું આપણને આપ્યું, કેટલું બધું આપ્યું.
મોરારજીભાઈ દેસાઈ સ્વર્ગસ્થ વડાપ્રધાન એ એવું કહેતા કે આ શિક્ષાપત્રી છે ને એ કાયદાનો ગ્રંથ હોવો જોઈએ. શિક્ષાપત્રીમાં જેટલા નિયમો લખ્યા છે એ કાયદાનો ગ્રંથ, કાયદેસર એ કાયદાઓ હોવા જોઈએ, એવું કહેતા. સંસારમાં ક્યાંય અપરાધ ન થાય જો આ શિક્ષાપત્રીનો અમલ થઈ જાય ને તો. કેટલાક એવા સિદ્ધાંતો સાથેની આ ચર્ચા અને ભાગવત ભાગીરથીની એનો આશ્રય લઈ, જો અહીંયા કોઈ પણ સદગ્રંથનો એક આશ્રય લેવો પડે. હું તમારા સામે સીધી જ કથા કરવા બેસું અને કોઈ વિષય વગરની કથા કરું તો આપણા અધ્યાત્મ સાથે એને મેળ નથી પડતો. એટલે આ બાજુથી ભગવાનના ચરિત્રો, આ બાજુથી સંતોના ચરિત્રો, અને એમાં વચ્ચે આપણને ભગવાને જે મતિ આપી છે એ બધાનું સંમિશ્રણ કરી અને એક સંગમ બનાવીને એમાંથી સત્વ તત્વ કે થોડો કંઈ સાર કે કોઈ સારો વિચાર કાઢી અને આપણે આ ચર્ચા કરી રહ્યા છીએ. કારણ કે આશ્રય તો લેવો જ પડે, આશ્રય વગર, આના આધાર વગર તો કથા કરવી જ અશક્ય છે. આધાર તો લેવો જ પડે. એટલે આપણે શ્રી કૃષ્ણ ભગવાનનો આશ્રય લીધો. ડોંગરેજી બાપાએ એવું કીધું છે કે રામચંદ્ર ભગવાનનું ચારિત્ર એવું છે કે એને અનુસરવાનું છે. જો ભગવાને બે અવતાર કર્યા પણ બે અવતારમાં ભેદ કર્યો છે. એકમાં સંપૂર્ણ મર્યાદા પુરુષોત્તમ રહ્યા અને એનું આચરણ કરવાનું કીધું, પણ કૃષ્ણ ભગવાનના ચરિત્રમાં ડોંગરે બાપાએ કીધું કે એને ખાલી શ્રવણ કરવાના છે, આચરણ નથી કરવાનું. એ જેવું કરે છે એવું નથી કરવાનું, એ જેવું બોલે છે, જે આપણને કહે છે એવું કરવાનું છે. રામચંદ્ર ભગવાનનું ચરિત્ર જીવન કેમ જીવવું રામાયણ એ શીખવે, અને ભાગવત મરણ કેવું હોવું જોઈએ એ શીખવે. બંને ગ્રંથો એટલા બધા સરસ આપણને મળ્યા છે. મેં એક એવો ઉપક્રમ ચાલુ કર્યો હતો કે મને કોઈને ત્યાં દીકરીના લગ્નની કંકોત્રી મળે, કોઈને પણ ત્યાં, એટલે વ્યવહારમાં હું એને રામાયણનું પુસ્તક ભેટમાં આપતો. લગભગ 101 પુસ્તકો મેં દીકરીઓને આપ્યા છે. એવો ઉપક્રમ એક ચાલુ કર્યો.
કોઈ પણ દીકરીના લગ્ન હોય એટલે રામાયણનું પુસ્તક એને ભેટમાં આપું અને પછી એને કહું પણ ખરો કે બેટા, ક્યારેક સમય મળે તો વાંચજે, પણ આમાંથી જીવન જીવવા માટે તને કંઈક ને કંઈક બળ મળી રહેશે. ભગવાનના દિવ્ય ચરિત્રોની કથા સાંભળીશ, જીવનમાં આદિ વ્યાધિ ઉપાધિ આવ્યા કરશે, પણ આનાથી બળ મળશે, એટલા માટે આ પુસ્તક આપું છું. આ કરવા જેવું કામ હતું એટલે કર્યું છે. કારણ કે આપણે એને 100, 200, 500 રૂપિયા હાથમાં આપીએ એ તો એને કાંઈ કામમાં નથી આવવાના, પણ આ ગ્રંથ છે એને જીવનભર કામમાં આવવાનો. એટલે તમે ક્યાંય વ્યવહાર કરતા હો અને એનાથી એક બીજું કામ શું થશે ખબર છે? ગીતા પ્રેસ ગોરખપુર એવો સંનિષ્ઠ પ્રયાસ કરી રહ્યું છે કે આપણને પડતર કિંમતે પુસ્તકો મળે. અત્યારે એ પ્રેસ ચલાવવો મુશ્કેલ થયો છે, લોકોનું પુસ્તકોનું વાંચન ઘટ્યું છે, એટલે લોકો પુસ્તકો ખરીદતા નથી. એટલે હવે એ પ્રેસ કે જેણે આ બધા શાસ્ત્રો અને આ બધી વસ્તુ પ્રિન્ટ કરી, એ ગીતા પ્રેસ બંધ કરવો પડે એવી પરિસ્થિતિ આવી છે. હું તમને બધાને અહીંયાથી એક બીજું કર્તવ્ય આપું છું કે જ્યારે જ્યારે પણ તમારા કોઈ સગા વહાલાને ત્યાં લગ્ન પ્રસંગ હોય તો એકાદું ધાર્મિક પુસ્તક ગીતા પ્રેસનું લઈ અને ભેટમાં આપજો. એનાથી એ પ્રેસ પણ ચાલશે અને ભારતીય સંસ્કૃતિ પણ જીવિત રહેશે. આ કરવા જેવું કર્મ છે.